Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. જૂનાગઢના ભેસાણના પરબ રોડ પર આવેલ ખોડિયાર નગર 100 ચોરસવાર વિસ્તારમાં રહેતા નાથ બાવા જાતિના લોકોને બિનઅધિકૃત રીતે ઝૂંપડાઓ બાંધી અને તમામ પ્રકારની ગેરપ્રવૃત્તિઓ કરતા હોય, જેમાં દારૂ, જુગાર, મારામારી, ધમકીઓ વગેરેની પ્રવૃત્તિઓ કરે છે અને ગરીબ લોકોને હેરાન પરેશાન કરતા હોય છે. જેને લઈ 2 દિવસ પહેલાં પ્રેમ પ્રકરણમાં એક દેવી પૂજક આરેડની હત્યા પણ કરી નાખવામાં આવી હતી, જેની તપાસ પોલીસ કરી રહી છે. જેમાં શંકાના આધારે અમુકને પકડી લીધા છે અને અમુક બાકી હોય તો લોકો આવી ગેરપ્રવૃત્તિ સાથે જોડાયેલ હોય, જેમાં ભેસાણમાં દારૂ, જુગાર, મારામારી જેવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જેને લઈ દેવી પૂજકોનું અને આજુબાજુમાં રહેતા અન્ય જ્ઞાતિના લોકોને રહેવું મુશ્કેલ બન્યું છે. તે તમામ લોકો જે ખોડિયારનગરમાં રહેતા હોય એ લોકોએ ભેસાણના વિસાવદરના પૂર્વ ધારાસભ્યને રજૂઆત કરતા લોકો સાથે રહીને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
દેવી પૂજક સમાજ. પછી દીકરીના ઘરવાળાએ એવું કીધું છે પરિવારવાળા.
એ બધા વ્યો ભાઈ, વાંધો નહીં.
આ એના દીકરો છે, આમ બેઠા એ છેલ્લા બેઠા તેણે તેણે.
ઓય.